તો નમસ્કાર મિત્રો, જય માતા, જય મોગલમાં, જય ઠુમડમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આવ્યો બધા મોજમાં છો? અને અટાણમાં જો આપણે માલ નીકળી ગયા છે, હજી વાગ્યા છે 6:10 થઈ છે, તે હું આપણે હવે સરવા માટે બહાર નીકળી ગઈ છે. અને આજે છે અષાઢી બીજ, તો બધાને અષાઢી બીજના હાર્દિક શુભકામના. કોટાઈ મોરટા હું ગયા અને વાદળ ચમકી વીજ, અમને આજે મારા રુદાને રાનો સાંભળે અમને આવી અષાઢી બીજ. તો આજે અષાઢી બીજની બધાને હાર્દિક શુભકામના. અને અમારે અષાઢી બીજને દિવસે જો કે દૂધ વેચતા ન હોય છે, બધા જે કોઈ લેવા આવે તેમને આપી દેતા હોય છે અને થોડું ઘણું જે કાંઈ વધે તેનો માવો બનાવતા હોય છે. તો આજે અષાઢી બીજમાં આપણે દૂધ વેચવાનું નથી અને આપણે જે કોઈ લેવા આવે એને આપી દેવાનું અને થોડું ઘણું જે વધશે તેનો માવો બનાવીશું. તો વિડીયો કન્ટિન્યુ રાખજો, મળશું આગળ આગળ. બધાને જય માતાજી, જય સોન. તો ભેહું જુઓ હવે પડી જાય છે સરવા માટે. ફરજો આપણે ભેહુંને વરસાદ માટે બનાવેલો છે. અને હવે અટાણે જો વાગી ગયા છે 6:05 કી છે. આપણે કાંટો ખોલી રહ્યા છીએ ભેહુંને સરવા માટે. જો અત્યારે ભેહું આપણે નીકળી ગઈ છે, કાંટો ખોલી નાખ્યો છે આપણે દરવાજો, અને હવે જો ભેહું જાય છે સરવા માટે. તો જો અત્યારે ભેહું આપણે જઈ રહી છે સરવા માટે. અને આ છે શણગાર, અમારા બાપુજીની હવા છે ગા. અને ભેહું જો આપણી બધી જાય છે. આ તો જો હવે આપણે ભેહું હકવા માટે ગયા હતા અને હવે જઈ રહ્યા છીએ ઘરે. તો જો કે બીજ છે અને થોડો ઘણો માવો બનાવવાનો છે, તો આપણે ઘરે જઈ રહ્યા છીએ. હજી પાછું નક્કી નથી પાછા ક્યાં નીકળી જાય. જો ઘરે આવું તો માવો બનાવશું તો તમને બતાવીશ. તો વિડીયો કન્ટિન્યુ રાખજો. તો અહીંયા જો આપણે ચા બને છે અને હાલો બધા નાસ્તો કરવા માટે.
જોવામાં છે દૂધ, રોટલા અને સૌ દૂધ. હાલો બધા નાસ્તો કરવા માટે. તો જો મિત્રો, આપણે થોડો માવો બનાવવાનો છે, એના માટે આપણે જો લાકડા સોડિયા ફેડ્યા છે. પારવજી આપણે બધા બાંધ્યા છે અને જો બધા દૂધવાળા દૂધ લઈને વીઆઈ ગયા છે. જો જાય છે અત્યારે. થોડોક વિધવાનો આપણે માવો બનાવવાનો છે. જો આ સોડિયા ફાડી નાખ્યા છે આપણે. જય માતા મિત્રો, અત્યારે જો વાગી ગયા છે 10:30 જેવું થયું છે અને હવે આપણે જો અહીંયા માવો બનાવવાનો છે. તો જો ત્રણ માંગ કરી નાખ્યો છે આપણે અને લાકડા જો ફાડી નાખ્યા છે અને હવે જો ચૂલો જીગવી અને માવો બનાવવાનો છે. તો આજે અષાઢી બીજ છે તો થોડુંક દૂધ વધ્યું છે, બીજું તો જો કે માણસો લેવા આવ્યા હતા તેમને આપી દીધું, તે આપણે થોડોક માવો બનાવી નાખી. તો અહીંયા જુઓ હવે આપણે ચૂલો જગવી અને માવો બનાવી નાખી. તો હવે આપણે માવો બનાવવાનો છે. પકડી પકડી મૂકી દૂધને. તો અહીંયા જુઓ આપણે દૂધ દૂધ તો અહીંયા જુઓ આપણે દૂધ મેળ દીધું છે અને હવે આને હલાવવાનું છે. એટલું દૂધ છે બળી જાય દોરે ત્યારે માવો બનશે. અને 10:30 જેવું થયું છે, 11:30 12 વાગ્યે માવો બની જાય.
તો જો મિત્રો, એટલો દૂધ બળી ગયું છે. 12:30 વાગ્યા તો હજી બીન્યો નથી. 10:30 વાગ્યા મૂક્યો તો એટલું દૂધ બળ્યું છે. હજી અડધી કલાક જેવું થાય. તો જો આ દૂધ અત્યારે બળી ગયું છે અને હવે થોડુંક હજી છે, એમાં પછી પાછું મોરસ નાખવાની છે હજી. આટલી મોરસ એ બધી નાખી દેવાની છે. તો જો માવો બનવા આવ્યો છે, એટલે હવે આપણે જો મોરસ નાખી રહ્યા છીએ ખાંડને. આમાં જો આપણે મોરસ નાખી દીધી છે. તો જો હવે માવો બની ગયો છે. તો જો મિત્રો, ફાઇનલી માવો આપણે બની ગયો છે. 10:15 વાગ્યાના ટાણ 1:15 થયો છે ત્યારે જો એટલો માવો બન્યો છે, જોઈ શકો છો. આપણે જો 1:15 વાગ્યા એટલું દૂધ આ એક બકુડિયું જેટલું હતું અને બળી જો અટાણે 1:15 વાગ્યા એટલો માવો બન્યો છે. ચાલો બધા માવો ખાવા માટે. અંદાજે 2-3 કિલો જેટલો છે. તો જુઓ અટાણે હવે આપણે તો જુઓ માવો ખાઈ છીએ. માવો પણ એમ બન્યો છે, કારણ કે ભેંસના દૂધનો માવો બનાવ્યો હતો અને આજે આપણે બીજ હતી તે માવો બનાવ્યો હતો અને માવો થયો છે બહુ સારો. ચાલો બધા ખાવા માટે, તાજે તાજો.